મોટી મોણપરી ગામે ખેડૂત સભાનું જે આયોજન થયું છે એમાં ઉપસ્થિત અમારા મિત્ર યુવા લડાયક એવા ગોપાલભાઈ ઇટલિયા તેમજ બહુ જૂના સમય અમે હારે હતા, વર્ષોથી સાથે વિપક્ષમાં કામ કર્યું છે એવા કરશન બાપુ તેમજ ખેડૂતો માટે ઇકો સમિતિમાં ઇકો સેન્સિટિવ ઝોન હટાવવા માટે લડાઈ કરી રહ્યા છે એવા અમારા મિત્ર પ્રવીણભાઈ તેમજ તમામ આગેવાનો, આપ સૌ જુદા જુદા ગામડાઓમાંથી પધારેલા મારા જગતના તાત ખેડૂત ભાઈઓ, ઘણા કહેતા હતા મને, હર્ષદભાઈ કે હટી ગયો લાગે છે કે હમણાં દેખાતો નથી. આ ફાળિયું પાછું બાંધ્યું હો, આ બાંધ્યું પાછું. જંગલ ખાતાના અધિકારીઓને કહેજો, વિધાનસભામાં આ જ ફાળિયું બાંધી અને ફોરેસ્ટના અધિકારીઓના પગ નીચેથી ધૂળ હરકાવવાનું કામ કરતા હતા આપણે. ઇકો સેન્સિટિવ ટિકિટ નથી લેવી. હવે રાજનીતિમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ ખેડૂતના કામમાં રસ છે.
હા હર્ષદભાઈ, હા.
હું આ એટલા માટે આવ્યો છું કે રાજનીતિના પક્ષ પછી પેલા મારો જગતનો તાત ખેડૂતનો દીકરો હોવો જોઈએ, એટલે હું અહીંયા આવ્યો છું. મારા મિત્રો ઘણા સમયથી લડે છે ખેડૂતો માટે. મારી પર એક ખેડૂતના દીકરા તરીકે ફરજ હોવી જોઈએ, ફરજ છે. રાજનીતિ તો પણ ધર્મ છે. આપણા લોકોને, આપણા વિસ્તારને, આપણા ખેડૂતોને અન્યાય થતું હોય અને તમે બંગડીયું પહેરીને ઘેરે બેસાડ્યો ને, એ તો અધર્મ ન્યાય ન કહેવાય ખેડૂતો માટે. સાહેબ, લડાઈ કરવી પડે તો કરવી છે, પણ ઇકો સેન્સિટિવ ઝોન સાહેબ, ઘણી પ્રવીણભાઈને બાપુને વાત કરે છે ગોપાલભાઈ, પણ આ કાયદો હું 2016થી લડતો, વિધાનસભામાં પણ આનો ખૂબ અવાજ ઉઠાવ્યો હતો. આ ખૂબ નુકસાન કરતા છે, મને પણ ખબર છે. ઘણા લોકો કે આમાં ખેડૂતને ક્યાંય નુકસાન નથી, ઓલા નુકસાન નથી. મેં તો મારી સામે જંગલ ખાતાના અધિકારીને બેહાડો ને નોટિફિકેશન લઈને સાહેબ, તો એને કહું અમારા ખેડૂતને ક્યાં નુકસાની છે. આવા અનેક બાબતો છે.
પણ સાહેબ, મારી તો એક જ આપને કહેવાનું છે કે અમે એવી ટીમ નક્કી કરીએ છીએ હમણાં કે આપણે સંમેલનો કર્યા, પણ ખરેખર કરશનભાઈ કીધું એમ જો આને આપણે ઈકો હટાવવું જ હોય ને તો આ ગુજરાતમાં બીજા બધાને છોડી દઈએ. અમે એક ટીમ બનાવીને સાહેબ દિલ્હી જઈએ, તમે એક વિપક્ષની ટીમ બનાવીને પણ દિલ્હી જાઓ. વડાપ્રધાનશ્રીનો ટાઈમ લઈએ આપણે. વડાપ્રધાનશ્રીનો મને એટલી ખબર પડે કે વડાપ્રધાનશ્રીને આપણે વાત કરશું તો ખેડૂતની આપણે ખેડૂતને ક્યાં નુકસાની છે એ કઈ છે, બાકી મને ક્યાંય આમાં લાગતું નથી. એટલે આપણી એક બધાની ફરજમાં આવે છે કે વડાપ્રધાન તો બધાય ના હોય, આપણે બધાય મળી શકીએ. એકવાર આપણે એનો ટાઈમ લઈને મળી આવીએ. બાકી ખેડૂતના પ્રશ્ન માટે ઘણી વાત છે આવી. જંગલ ખાતાની એક બે વાત કરતો, એ એમ કે છે સાહેબ કે અમે ક્યાંય નુકસાન નહીં કરીએ, અમે આમ નહીં કરીએ. ભેસાણથી જુનાગઢનો રોડ, ભેસાણથી 41 કરોડ મંજૂર થયા. જંગલ ખાતાએ વાંધો લીધો, અમે કે પોળો કરવાનો દે તમને, ખાલી 2.5 મીટર પોળો કરવાનો. 2 વર્ષ સુધી અમે આંદોલન કર્યા, લડાઈ કરી. છેલ્લે 3 કરોડ રૂપિયા ભર્યા જંગલ ખાતાને. કેટલા સરકારે? 3 કરોડ. તો એની મંજૂરી હમણાં આવી, આ 3 વર્ષ પહેલા મંજૂર થયું હતું. બિલખાથી જુનાગઢ રોડ રીસર્ફેસ કરવાનો હતો. ખડિયા પાસે કામ આવ્યું એટલે અટકાવ્યું જંગલ ખાતાએ. પટ્ટીયું લઈને આવે, આમ પટ્ટીયું લઈને કે આ 10 મીટર નથી.